આગળ વિચારીએ તો આજે ભગવાન રામની છે ને, તમે જુઓ ને તો આ અને એ મૂર્તિની સાથે જે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જે પૌરાણિક કથા છે ને, કથા એટલે મીન્સ કે પૌરાણિક, એ કોઈ એના હિસ્ટોરિકલ એવિડન્સ ન મળે, એના ઐતિહાસિક પુરાવા નહીં મળે. પુરાણોમાં લખેલું છે એના પૂરતું, એ આધાર, એ સિવાય કોઈ આધાર નહીં. એટલે કે એના પુરાતત્વ વિભાગના કોઈ આધાર નહીં મળે. એ પુરાણોમાં જે લખ્યું છે એમાં વિષ્ણુના 10 અવતારની વાત લખી છે. તો પહેલો અવતાર છે એ મત્સ્ય અવતાર, બીજો કુર્મ, વરાહ, ચોથો નરસિંહ, પાંચમો વામન, છઠ્ઠો રામ, સાતમો રામ અવતાર, આઠમો કૃષ્ણ અવતાર, નવમો બુદ્ધ અવતાર. અને હવે પછી એક અવતાર થશે ભવિષ્યમાં, એ કલ્કી અવતાર થશે, એવું આ શાસ્ત્રોમાં, હિન્દુ ધર્મના પુરાણોમાં લખ્યું છે. તો વર્તમાન સમયમાં કયો અવતાર ચાલે છે? તો કે બુદ્ધ અવતાર. કેમ કે બુદ્ધ અવતાર પછી કોઈ અવતાર હજી તો ભવિષ્યમાં થશે ત્યારે. તો વર્તમાન આ સમય કોનો છે? બુદ્ધ અવતારનો. અત્યારે આપણે જે જીવીએ છીએ એ બુદ્ધ અવતારનો સમય ચાલે છે. પણ તમે જોજો આખા દેશની અંદર ક્યાંય કોઈ જે કટ્ટર છે ને એ બુદ્ધનું નામ નહીં લેતા હોય. એના શાસ્ત્રોમાં લખી નાખ્યું કે બુદ્ધ ભગવાન છે એના નવમા અવતાર છે, એટલે મીન્સ કે છેલ્લા અવતાર છે. આપણે જે કોઈ પુસ્તક એક લઈએ તો એ પુસ્તકમાં એક એડિશન આવે, પછી સુધારો થાય, બીજી, ત્રીજી, ચોથી, તો જે લેટેસ્ટ એડિશન હોય એમાં બધા સુધારા વધારા થઈને આપણે મોટા ભાગે એમાંથી બધી વાતો માનતા હોય કે જાણતા હોય છે. તો અવતારોમાં અગાઉના અવતારોના કોઈ પુરાતત્વ આધારભૂત પુરાવા નથી મળતા, પરંતુ ગૌતમ બુદ્ધ એવા છે કે એના એક નહીં 1 લાખ પુરાવા મળતા હશે. એના જે અસ્થિ કહેવાય ને એ પણ આજની તારીખે મોજૂદ છે. અને ભારત સરકાર વેબસાઇટ છે ને એમાં જે પુષ્કળ સાહિત્ય છે ભગવાન બુદ્ધ વિશે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે વોલ્યુમ છે આમાં બાબા સાહેબે ખૂબ લખીને મૂક્યું છે. તો એ અને એ સિવાય તમે પુરાતત્વ વિભાગમાં જૂનું જ્યાં જ્યાં ભારતમાં ખોદકામ થાય ત્યાં બુદ્ધ જ નીકળે છે ને, એ સિવાય કંઈ નથી નીકળતું. એટલે એના તો એક નહીં પણ પુરાવા મળે છે. તો એ બુદ્ધ અવતારનો સમય અત્યારે ચાલી રહ્યો છે. અને તમે જો તો એમાં એ જે મૂર્તિ છે ને ભગવાન રામની, આ અવતારો છે એ સાઈડમાં એની નાની નાની મૂર્તિ ત્યાં કોતરવામાં આવી છે, એની બનાવવામાં આવી છે. અને ઉપર છે એ ચક્ર અને શંખ, ગદા અને સ્વસ્તિક ને ઓમ ને આ અહીંયા આ રાખ્યા છે. તમે મૂર્તિ તમે ટીવીમાં જોયું, એમાં આ વ્યવસ્થા આવી છે. આ જે એની મુખ્ય મૂર્તિ છે ને એનું એક મોટું સ્વરૂપ તમે જોઈ શકશો. તો એમાં આ બધા જે અહીંયા અવતારોના છે એ બધા એની જોડેલ છે.
તો નીચે અહીંયા એક કમલ છે, અહીંયા હનુમાનજીની મૂર્તિ, ગરુડ છે, લગભગ 200 વજનની છે મૂર્તિ અને 3 ફૂટ પહોળી છે મૂર્તિ અને 0.25 ફૂટ એની ઊંચાઈ છે. ટીવીમાં જે સમાચાર હતા એમાંથી એની જ કોપી છે. તો એ મૂર્તિ વિશે જોયું. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જયારે અહીંયા મૂર્તિની આરતી ઉતારતા ને ત્યારનો એક સીન છે. તો તમે આમાં જોઈએ ને તો મોટા ભાગે આમ ભગવાન રામની મૂર્તિને જયારે ફૂલથી શણગાર કરવામાં આવે ત્યારે જે બાકીના અવતારોની ટૂંકમાં જે નાની નાની મૂર્તિઓ છે એ મોટા ભાગની દબાયેલી જોવા મળતી છે, એ એમાં આમ દેખાશે નહીં. આ જસ્ટ જાણકારી માટે. તો એ મૂર્તિ હવે આપ સૌ જાણો છો કે ભગવાન બુદ્ધની છે, તો ભારતની અંદર એવું કોઈ નહીં હોય કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને નહીં માનતું હોય. થી માંડીને સામાન્ય જનતા બધા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને, કેમ કે એ તો ભારતના ઘડવૈયા છે, ભારત રત્ન છે, વિશ્વમાં આમ આમ એક મહામાનવ તરીકેનું નામ છે, ભારતના તો સૌથી વિદ્વાન વ્યક્તિ તરીકે એની ગણના થાય છે. પાસે 32 ડિગ્રીઓ હતી, એટલો બધો અભ્યાસ કર્યો હતો. તો એવું કોઈ તમને જોવા નહીં મળે રાજકીય વ્યક્તિ અથવા તો સામાન્ય કોઈ જે થોડું છે એ બાબા સાહેબનો ક્યાંય વિરોધ કરે અથવા તો બાબા સાહેબને વિશે કઈ આડું વિચારી શકે. બધા માણસ કે વિદ્વાન હતા. તો એ વિદ્વાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બધા માને કે ના, બાબા સાહેબને માનીએ, પણ બાબા સાહેબે કહેલી વાત મોટા ભાગના લોકો તમે જોજો નહીં માને. બાબા સાહેબની મૂર્તિ છે ને તો તમે જોજો ને 14 કે માનો 6 ડિસેમ્બર, મોટા ભાગે એમાં 14 એપ્રિલ હતો બાબા સાહેબની મૂર્તિને તમામ જે રાજકીય નેતાઓ હતો એ લગભગ એમ ત્યાં એને ફુલહાર કરવા જતા જ હશે. તો મોટા ભાગે આપણે કોને ફુલહાર કરીએ? જેને આપણે માનતા હોય, જેની વિચારધારા માનતા હોય એને જ જઈએ ને. જેની વિચારધારાને આપણે માનતા ન હોય, દાખલા તરીકે હું તમને હિટલરનો દાખલો આપું કે ઔરંગઝેબ છે, એને આપણે માનતા જ નથી. એ ભલે ગમે એટલા એના દેશમાં એ મહાન હોય અથવા તો ઔરંગઝેબ છે એને જે, પણ આપણે એમની કોઈ દિવસે એની જન્મ જયંતિ નહીં ઉજવીએ. એમ એટલા માટે કે આપણે એમની વિચારધારા નથી માનતા. તો ડોક્ટર બાબા સાહેબની આપણે એટલા માટે જન્મ જયંતિ ઉજવીએ છીએ અને ફુલહાર કરીએ છીએ, ફુલહાર અર્પણ કરીએ છીએ, તો કેમ કે આપણે ડોક્ટર બાબા સાહેબને એની વિચારધારા માનતા હશું. તો જો ડોક્ટર બાબા સાહેબને ફુલહાર કરવા જઈએ અને વિચારધારા નહીં માનીએ તો એ પણ વિરોધાભાસ ગણાય ને. તો ફૂલ અર્પણ કરવાનો કે ફૂલમાળા અર્પણ કરવાનો શું અર્થ છે? તો એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના એમણે પોતે બૌદ્ધ ધર્મની લીધી અને સાથે 5 લાખ લોકોને દીક્ષા આપી. એ દિવસે એમણે 22 પ્રતિજ્ઞા આપી અને એ 22 પ્રતિજ્ઞામાં એવું એક પ્રતિજ્ઞા એવી છે કે હું એવું માનીશ નહીં કે ભગવાન બુદ્ધ વિષ્ણુનો અવતાર છે, જૂઠો પ્રચાર માનીશ. જો આ બાબા સાહેબની પ્રતિજ્ઞા છે, ભારતના સૌથી વિદ્વાન બંધારણના ઘડવૈયા, આ એમની એક પ્રતિજ્ઞા હતી. અને આ તમે જોવો તો ઓરિજિનલ ડોક્ટર બાબા સાહેબનો ફોટો છે, એને લીધી ને અને 22 જે પ્રતિજ્ઞા આપી એ 14 ઓક્ટોબર 1956 ના રોજ. એ બ્લેક એન્ડ વ્હાઇટમાં એ સમય તો કલર હતું નહીં, તો એ કલર બ્લેક એન્ડ વ્હાઇટનો ઓરિજિનલ ફોટો છે જે બૌદ્ધ ભંતે દ્વારા એમને જે દીક્ષા આપવામાં આવી અને એ દિવસે એમણે આ 22 પ્રતિજ્ઞા આપી હતી. તો વિદ્વાન બાબાસાહેબ આંબેડકર જે ભારતના બંધારણના ઘડવૈયા છે, એમણે ચોખ્ખું કીધું કે ભાઈ ભગવાન બુદ્ધ છે વિષ્ણુનો અવતાર નથી, પણ ભારત સરકારે જે મૂર્તિ બનાવી તો એમાં એ બુદ્ધને વિષ્ણુના અવતાર તરીકે દર્શાવ્યા. જે ભારત બુદ્ધિસ્ટ લોકો છે એ માનતા નથી કે ભગવાન બુદ્ધ છે વિષ્ણુનો અવતાર હતા. ભારતની અંદર સૌથી મોટી જ્ઞાતિ કોઈ હોય તો એ કોળી સમાજ છે. ગુજરાતમાં એ સૌથી મોટો સમાજ છે. તો એવી એક જ જ્ઞાતિ તમે જો તો ભારતમાં સૌથી મોટો આ સમાજ ક્યાંક ઓબીસીમાં છે, ક્યાંક એસસીમાં છે, ક્યાંક એસટીમાં છે. અને એ કોળી સમાજને તો ગૌતમ બુદ્ધ સાથે લોહીનો સંબંધ છે. ભગવાન બુદ્ધ એ કોળી વંશના મહામાયા હતા. તો એ કોળી સમાજના લોકો પણ એવું માને છે આખા દેશની અંદર કે ભગવાન બુદ્ધ એ વિષ્ણુના અવતાર નહોતા, પણ એક કોળી માતાની કુખે, મહામાયાના કુખે જન્મેલા એક મારીને તમારી જેમ એક સામાન્ય માનવી હતા. પણ એમણે જે જીવનનો અનુભવમાંથી જે જ્ઞાન પ્રાપ્ત કર્યું એટલે એ મહામાનવ બન્યા, એટલે ઈશ્વરના અવતાર નહોતા. અને ખુદ ગૌતમ બુદ્ધે પોતાના જીવનમાં 80 વર્ષના જીવનમાં ક્યારેય એમ નથી કીધું કે હું કોઈ ચમત્કારિક પૂર્વક કોઈ એને જીવનમાં ક્યારેય કોઈ ચમત્કાર કર્યો નથી અને પોતાની જાતને એવી દેવી શક્તિવાળી તરીકે ના પાડી છે અને પોતાની બુદ્ધની પણ પોતાની પણ પૂજા કરવાની એમણે ના પાડી છે. તો એવા ગૌતમ બુદ્ધ ખુદ ના કહીને ગયા છે કે હું અવતાર નથી. ભારતના સૌથી વિદ્વાન બંધારણના ઘડવૈયા, ભારત